હોળીના દિવસે આ પાંચ લોકોએ હોલિકા દહનના દર્શન ક્યારેય ના કરવા જોઈએ, નહીંતર પછતાવું પડશે. કયા કયા લોકોએ હોલિકા દહનના દર્શન ના કરવા જોઈએ એ આપણે આજના આ વિડીયોના માધ્યમથી જાણીશું. આ વિડીયોથી તમને ખૂબ જ સારી જાણકારી મળશે. વિડીયો શરૂ કરતાં પહેલાં તમને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો તથા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌના ઉપર નિરંતર બની રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું ધાર્મિક મહત્ત્વ રહેલું છે. હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. હોલિકા દહનના બીજા દિવસે ધૂળેટીના પર્વની ઉજવણી પણ કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર લોકો હોલિકાની પરિક્રમા કરીને તેની પૂજા પણ કરે છે. હોલિકાને નાળિયેર, ધાણી, ખજૂર વગેરેનો ભોગ પણ ચડાવે છે. જોકે હિન્દુ માન્યતાઓ અનુસાર નવવિવાહિત મહિલાએ હોલિકા દહનના દર્શન ન કરવા જોઈએ. આ વર્ષે હોલિકા દહન ચોવીસમી માર્ચે થશે અને હોળી બીજા દિવસે એટલે કે પચીસમી માર્ચે રમાશે. હોળકાષ્ટ આઠ દિવસ પહેલાં એટલે કે સત્તર માર્ચથી શરૂ થઈ ગયું છે. શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના કેટલાક રિવાજો અને પરંપરાઓ છે જેમને હોલિકા દહન ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર મિત્રો, જે કન્યા લગ્ન પછી પહેલીવાર પોતાના સાસરે આવે છે તેણે હોલિકા દહન ન જોવું જોઈએ. આને શુભ માનવામાં આવતું નથી. એવું કહેવાય છે કે આનાથી વિવાહિત જીવનમાં ઘણી સમસ્યાઓ પણ આવી શકે છે અને વ્યક્તિને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સગર્ભા સ્ત્રીઓએ પણ હોલિકા દહન જોવાનું ટાળવું જોઈએ, જેનાથી બાળક ઉપર અશુભ અસર કરી શકે છે. આ સિવાય હોલિકાની પ્રદક્ષિણા કરવી પણ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર નવજાત બાળકને પણ હોલિકા દહન ન બતાવવું જોઈએ. આમ કરવાથી તમારા બાળકને નકારાત્મકનો સામનો પણ કરવો પડે. નકારાત્મક ઉર્જા બાળક ઉપર અસર કરી શકે છે. એવું મિત્રો કહેવાય છે કે હોલિકા દહનમાં દરેક વ્યક્તિ પોતાની નકારાત્મકતાને બલિદાન આપવા આવે છે. એવું કહેવાય છે કે સાસુ અને વહુએ ક્યારેય એક સાથે હોલિકા દહન ન જોવું જોઈએ. આમ કરવાથી પરસ્પર મતભેદ વધી શકે છે અને સંબંધોમાં કડવાશ આવી શકે છે. ઘરમાં પરેશાનીઓ વધવાની પણ સંભાવનાઓ છે. જે મિત્રો માતા પિતાનું એક જ સંતાન છે તે હોલિકાના દર્શન કરે તે શુભ નથી. ઘરના વડીલ વ્યક્તિએ હોલિકા દહનની આ બધી પરંપરાઓનું પાલન કરાવવું જોઈએ એવો શાસ્ત્રોમાં મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજના આ વિડીયોથી તમને કંઈ પણ શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર કરજો.